શબ-એ-બરાતની પવિત્ર રાત્રે વડોદરા સહિત રાજ્યભરમાં ઇબાદતમાં લીન થયો મુસ્લિમ સમુદાય. શાબાન મહિનાની 15મી ચાંદની રાત્રે ઉજવાતી શબે બારાત નિમિત્તે વડોદરા સહિત સમગ્ર ગુજરાતમાં મસ્જિદો અને દરગાહોમાં ભક્તોની મોટી સંખ્યામાં હાજરી જોવા મળી રહી છે. નજાત અને માફીની રાત તરીકે ઓળખાતી આ પવિત્ર રાત્રે મુસ્લિમ સમુદાયના લોકો રાતભર ઇબાદત અને દુઆઓમાં લીન રહ્યા હતા. ધાર્મિક માન્યતા અનુસાર આ રાત્રે અલ્લાહ એક વર્ષ માટે રિઝક લખે છે અને સચ્ચા દિલથી તૌબા કરનારાઓને માફી આપે છે, જેના કારણે મસ્જિદોમાં કુરાન તલાવત, નફલ નમાઝ અને વિશેષ દુઆઓનું આયોજન કરવામાં આવ્યું હતું. શબે બારાતના અવસરે મોટી સંખ્યામાં લોકો કબ્રસ્તાનોમાં પણ પહોંચ્યા હતા, જ્યાં પોતાના અવસાન પામેલા સ્વજનો માટે ફાતેહા અને દુઆઓ અદા કરી શાંતિપૂર્ણ માહોલમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. વડોદરાની અનેક મસ્જિદો અને ધાર્મિક સ્થળોએ આકર્ષક લાઇટ્સ સજાવવામાં આવ્યા હતા. ભક્તોમાં પરસ્પર ભાઈચારો અને ભક્તિભાવ ઝળહળતો જોવા મળ્યો હતો. લોકો એકબીજાને મીઠાઈ અને હળવાળી આપીને શબે બરાતની શુભેચ્છાઓ પાઠવી રહ્યા હતા.